સુરત શહેર સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોનવેજ હોટલો અને ધાબા ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ તથા FSL સાથે સરપ્રાઇઝ ચેકિંગ. સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોનવેજ હોટલો અને ધાબાઓની ખાદ્ય ચીજોની ગુણવત્તા તપાસવા માટે સુરત શહેર પોલીસ દ્વારા વિશેષ કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 KN ડામોરની સૂચનાઓ મુજબ નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમારની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં નોનવેજ હોટલો અને ધાબાઓમાં ખાદ્ય ચીજ તરીકે વપરાતી માંસની ગુણવત્તા અંગે કાયદેસરની ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. આ કામગીરીમાં મદદનીશ પોલીસ કમિશનર NP ગોહિલના માર્ગદર્શન હેઠળ ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારી, FSL અધિકારી અને પશુ ચિકિત્સકને સાથે રાખી અલગ અલગ ટીમો બનાવી સચિન વિસ્તારમાં આવેલ મિડ નાઇટ હોટલ, દાવત હોટલ, તંદુર હટ હોટલ, અલકાદરી હોટલ, નાનાવાડી હોટલ, અમદાવાદી તવા ફ્રાય હોટલ, હાજી ચિકન હોટલ સહિતના નોનવેજ હોટલો અને ધાબાઓમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી. ચેકિંગ દરમિયાન શંકાસ્પદ નોનવેજ ફૂડના નમૂનાઓ લેવામાં આવ્યા અને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. પૃથ્થકરણ અહેવાલ મળતા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પગલાંથી ખાદ્ય સુરક્ષા તેમજ નાગરિકોના આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવશે. સુરત પોલીસ આ પ્રકારની નિયમિત ચેકિંગ દ્વારા ખાદ્ય વ્યવસાયોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવાનું લક્ષ્ય રાખે છે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોનવેજની હોટલ અને ધાબાઓ ચાલતા હોય છે. ત્યાં કોઈ અખાદ્ય વસ્તુઓ જે સ્વાસ્થ્યને હાનિકારક મળતી હોય એ મળે છે કે નહીં એ બાબતે ખાતરી કરવા માટે સ્થાનિક પોલીસ અને તેની સાથે સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી અને FSLના અધિકારીઓ અને વેટરનરી ડૉક્ટર્સ, આ બધાની સંયુક્ત ટીમે ચેકિંગની કાર્યવાહી હાથ ધરેલી હતી. તે દરમિયાન આ સંયુક્ત ટીમે સચિન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મિડનાઇટ હોટલ, દાવત હોટલ, તંદૂર હટ હોટલ, અલ કાદરી હોટલ, નાનાવાડી હોટલ, અમદાવાદી તવા ફ્રાય હોટલ અને હાજી ચિકન હોટલ અને બીજા નાના નાના ધાબાઓ, એમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. અને આ ધાબા અને હોટલોમાં વિવિધ સેમ્પલો FSLના અધિકારી અને ફૂડ એન્ડ ડ્રગ્સના વિભાગના અધિકારીઓએ સાથે રાખી અને લેવામાં આવેલી હતી. અને આ જે સેમ્પલ લઈ અને એને વધુ પરીક્ષણ અને પૃથ્થકરણ કરવા માટે ફૂડ એન્ડ ડ્રગ્સના વિભાગના અધિકારીઓ એમની લેબમાં લઈ ગયેલા હતા અને આ સેમ્પલના પરીક્ષણ થયેથી જે કંઈ રિપોર્ટ આવશે એ આધારે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.